પોરબંદરમાં દિગ્ગજ ચિત્રકારો દ્વારા કલાના અભ્યાસુ માટે એક કલા પરિસંવાદ યોજાયો હતો. કલાનગરી પોરબંદરમાં કલાને લગતા અનેક વિવિધ કાર્યક્રમોના આયોજનો થતા રહે છે. મુંબઈ સ્થિત કલારમ નામની સંસ્થાના આશરે 45 જેટલા દિગ્ગજ ચિત્રકારો તથા કલાના અભ્યાસુઓનો એક રેસિડેન્ટલ આર્ટ વર્કશોપ તારીખ 1થી 4 ફેબ્રુઆરી દરમિયાન યોજાયો હતો, જેમાં રાષ્ટ્રીય તથા આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પામનારા ચિત્રકારો વિશેષ ઉપસ્થિત રહીને શહેરના વિવિધ વિસ્તારોને કેનવાસ પર આબેહૂબ જીવંત કર્યા હતા. ત્યારબાદ મહારાણા નટવરસિંહજી આર્ટ ગેલેરી ખાતે ઇનોવેટિવ આર્ટિસ્ટ ટ્રસ્ટ તથા મુંબઈ સ્થિત કલારમ નામની સંસ્થાના દિગ્ગજ ચિત્રકારો દ્વારા કલાના અભ્યાસુ માટે કલા પરિસંવાદનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં આંતરરાષ્ટ્રીય ચિત્રકાર બિસ્વાલ, મનોજ સાકલે, આચિત્ય હજારે, નિશિકાંત પડાલદે તથા વિક્રમ સાહિલે કલા પર પરિસંવાદ કર્યો હતો, જેમાં ઉભરાતા કલાકારોને મહત્વનું માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. કાર્યક્રમમાં તમામ આર્ટિસ્ટ દ્વારા બનાવવામાં આવેલ શહેરના વિવિધ વિસ્તારના અદ્ભુત વોટર કલર લેન્ડસ્કેપનું પ્રદર્શન પણ યોજાયું હતું. કાર્યક્રમમાં કલારમના ચીફ કોર્ડિનેટર અલકાબેન વોરા, ઇનોવેટિવ આર્ટિસ્ટ ટ્રસ્ટના પ્રમુખ બલરાજ પાડલિયા ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા દિનેશ પોરિયા, કમલ ગોસ્વામી, ધારા જોશી, શૈલેષ પરમાર, કરસનભાઈ ઓડેદરા, સમીર ઓડેદરા તથા દીપક વિઠલાણીએ જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમનું સંચાલન ચંદ્રેશ કિશોરે કર્યું હતું. પ્રદર્શન નિહાળી શહેરના કલાપ્રેમી નગરજનોએ ખુશી વ્યક્ત કરી હતી. નિપુલ પોપટ, Porbandar Times.